અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની ઘટના બાદ તેની સાઇડ ઇફેક્ટ પણ જોવા મળી રહી છે. જી હા, પ્લેનમાં જનારા યાત્રિકોમાં એવો ડર છે કે બુકિંગમાં એક અઠવાડિયામાં જ 20થી 30 ટકાનો ઘટાડો નોંધાયો છે. 12 જૂનનો ગોઝારો દિવસ, અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ, ચારે બાજુ માતમ. આ ગોઝારી ઘટનામાં અનેક પરિવારોના માળા વિંખાઈ ગયા, તો બીજી તરફ પ્લેન ક્રેશ બાદ વિમાનમાં સફર કરનારા લોકોમાં પણ એવો ડર છે કે ફ્લાઇટની ટિકિટ કેન્સલ કરાવી રહ્યા છે અને હવે જે નવા બુકિંગ થઈ રહ્યા છે તે ફ્લાઇટને બદલે ટ્રેનને પસંદ કરી રહ્યા છે. વિઝા કન્સલ્ટન્ટનું પણ માનવું છે કે બુકિંગમાં સતત ઘટાડા પાછળ લોકોનો ડર જવાબદાર છે.
યા, જો સ્પેસિફિકલી સ્ટુડન્ટ વિઝાની વાત કરીએ તો the next intake would be a September intake, એટલે એમાં બહુ મોટા ફરક નથી પડવાના. બટ યસ, જે લોકો વિઝિટર્સ વિઝા ઉપર છે, જે લોકો ટુરિસ્ટ વિઝા ઉપર છે, એમાં ચોક્કસ ફરક પડ્યો છે. અને એમાં મેં કીધું એમ કે 20થી 30 ટકાનું ડાઉનફોલ અત્યારે દેખાઈ રહ્યું છે. જેમ કે 100 ટિકિટ્સ બુક થતી હોય તો સમવેર એનો અત્યારે 70 ટિકિટ્સ થઈ ગઈ છે, કેમ કે લોકો જવાનું ટાળે છે અથવા તો લેટ કરી રહ્યા છે. અત્યારના સમયે જવાનું ટાળે છે લોકો.
18 વર્ષથી યુએસ કેનેડા વિઝિટર વિઝા સંબંધિત કામ કરનારા સંધ્યાબેન પણ કહી રહ્યા છે કે ટિકિટ બુકિંગ પર પ્લેન ક્રેશની ઘટનાની અસર પહોંચી છે. એટલું જ નહીં, એર ઇન્ડિયાની ફ્લાઇટ બુકિંગમાં તો 50થી લઈને 60 ટકાનો ઘટાડો થયો છે.
ટિકિટ બુકિંગમાં પર્ટિક્યુલર એર ઇન્ડિયા માટે હું કહી શકીશ કે અત્યારે 50થી 60 ટકાનો ઘટાડો છે, because આ રિસેન્ટ જ થયેલું છે. થોડોક ટાઈમ જશે તો કદાચ એ વસ્તુ પણ રિકવર થઈ જશે, બટ કરન્ટલી સિચ્યુએશન જોઈએ છે તો લગભગ 50થી 60 ટકાનો ઘટાડો છે કે જે લોકો એર ઇન્ડિયામાં જવાનું અવોઇડ કરી રહ્યા છે અને મે બી કદાચ હજુ થોડુંક વધશે થોડોક ટાઈમ માટે, બટ સમય સાથે મારા હિસાબે બધું નોર્મલ થઈ પણ શકે છે.
તો પરિવારોમાં પણ ફ્લાઇટને લઈને એવો ડર છે કે રેગ્યુલર ફ્લાઇટની સફર કરતા હતા તે પણ હવે ડરી રહ્યા છે અને પોતાની ટ્રીપ પણ પોસ્ટપોન કરી નાખી.
2023ની છેલ્લી દુબઈની જે સફરની જર્ની હતી, ત્યાર પછી સપરિવાર સાથે, એટલે અરાઉન્ડ અમે 10થી 12 લોકો, હું, મારા મમ્મી પપ્પા, મારી બેન, મારા બનેવી, તમામ લોકો અમે દુબઈ જવાનો પ્લાન કરી રહ્યા હતા હમણાં જ. પણ આ જે ઘટના બની, જે દુઃખદ ઘટના થઈ, ત્યાર પછી પરિવારની અંદર એક ડરનો અને એક ભયનો માહોલ બની ગયો, જેથી પરિવારના લોકોએ અમે લોકોએ નિર્ણય લીધો કે હાલ અત્યારે આ ટ્રીપને પોસ્ટપોન કરવી જોઈએ.
તો આ તમામની વચ્ચે વિચાર તો કરો કે જે મધ્યમ વર્ગ માટે વિમાનની સફર એક સપનું હોય છે તેની શું હાલત હશે? હવે તો તેમણે પણ આ ઈચ્છાને પોતાની વિશ લિસ્ટમાંથી હટાવી દીધી હશે ને? કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે મૌલિક ઉપાધ્યાય, tv13 Gujarati, Ahmedabad.